વાત કરીએ બનાસકાંઠાની, તો કોંગ્રેસ પ્રદેશ પ્રમુખ શક્તિસિંહ ગોહિલ અમીરગઢના ઇકબાલગઢ ગામે લોકસભાના ઉમેદવાર ગેનીબેન ઠાકોરની જાહેર સભામાં નિવેદન આપ્યું છે. જી હા, બનાસકાંઠામાં બનાસકાંઠાના અમીરગઢના ઇકબાલગઢ ગામે લોકસભાના ઉમેદવાર ગેનીબેન ઠાકોરની જાહેર સભામાં શક્તિસિંહ ગોહિલનું નિવેદન સામે આવ્યું છે.
ફેલ બોલે અને માફ કરી શકાય ખરો? અને આ એ જ માણસ છે જેણે વિધાનસભાની ચૂંટણી વખતે બનાસકાંઠામાં આવીને એક માલધારી ઉમેદવાર લડતા હતા, તો એ સમયે એ માલધારી સમાજ વિશે એલફેલ બોલ્યા હતા. આ એ જ વ્યક્તિ છે જેણે પાટીદારમાં લેઉવા પાટીદાર માટે ગમે તેવા શબ્દોનો ઉપયોગ કર્યો હતો. દલિત સમાજ વિશે આ સમાજ નકામો છે અને કામનો નથી કાંઈ, આમ કરીને દલિતોનું અપમાન કર્યું હતું. આ એ જ માણસ છે જેણે ભગવાન શ્રી રામ અને શ્રી કૃષ્ણ માટે પણ તુકારા બોલીને જેમ તેમ બોલ્યો હતો. આ ભાજપનો ઉમેદવાર હતો. બધા જ લોકોની શું માંગ હતી કે ભાઈ, ભારતીય જનતા પાર્ટીનું મોવડી મંડળ તમારી જવાબદારી છે. ઘરમાં કોઈ વડીલ હોય અને દીકરો કોઈ ખોટું કરે તો ગામ વડીલને ફરિયાદ કરે કે આ તમારો દીકરો એલફેલ બોલે છે કે ખોટું કરે છે. વડીલની જવાબદારી છે એક લાફો મારી દે, ઠપકો આપે કે નહીં, શિક્ષા કરે. અહીંયા ભાજપનો અહંકાર હતો. સમાજની માંગણી હતી કે આને ઉમેદવાર હટાવી દો, એની પત્નીને આપો વાંધો નહીં, એની દીકરીને આપો વાંધો નહીં, પણ આ માણસ એને અમે માફ ન કરી શકીએ, કારણ કે એ દિલથી માફી નથી માંગતો. માફી માંગવા માટે ભાજપના એક નેતાને ત્યાં જઈને પછી કે હું બોલેલા શબ્દોની ક્યારેય માફી નથી માંગતો, પણ મારા પક્ષને નુકસાન જાય છે એટલે માફી માંગ. આને માફી કહેવાય ખરી? હા, પસ્તાવો વિપુલ ઝરણું સ્વર્ગથી ઉતર્યું, પાપી તેમાં ડૂબકી દઈને પુણ્યશાળી બને. માફી માંગવી હોય તો પસ્તાવો કરવો જોઈએ, આંખમાં આંસુ હોવા જોઈએ. મા બહેનો દીકરીઓ સમાજની છે, એને સાષ્ટાંગ પ્રણામ કરવા જોઈએ અને સમાજની સંસ્થાઓ પાસે જવું જોઈએ કે મારી ભૂલ થઈ, નહીં કે ભાજપના નેતાની જઈને ત્યાં જઈને એમ કે. અને હવે આજે ભાજપના નેતાઓને એટલી તકલીફ પડી છે કે પૂછો મત. મારા જાગીરદાર સમાજ અહીંયા બેઠો છે, સામે નમન કરું છું. કેટલાક ભાજપના હોદ્દેદારો હતા, ભાજપના ચૂંટાયેલા પ્રતિનિધિઓ હતા, ભાજપના મંચ ઉપર જઈને રાજીનામાના કાગળ એમણે પકડાવ્યા છે કે પકડા તારી પોસ્ટ, પકડા તારો હોદ્દો, મારી મા બેન દીકરીઓની અસ્મિતાને ઠેસ પહોંચાડી છે અને તમે એ ઉમેદવાર નથી બદલો. મેં ટાઈમ આપ્યો હતો કે ઓગણીસ તારીખ સુધીનો સમય છે, બદલાવો, અમારો ઝઘડો પૂરો થઈ જાય છે.
રક્ષયતે ઇતિ ક્ષત્રિય, કોઈને ઠેસ ન પહોંચાડે. અરે હજારો હજારો રાજકોટના પાદરમાં ભેગા થયા, તમામ જ્ઞાતિ વર્ગ ધર્મના લોકોએ માઇક ઉપર આવીને ટેકો આપ્યો કે આ માત્ર કોઈ રાજપૂત સમાજની, માત્ર ક્ષત્રિય સમાજની કે કોઈ રાજા મહારાજાની નહીં, અમારા દેશની તમામ બહેનો દીકરીઓનું અપમાન છે. અસ્મિતાની આ લડતમાં અમે ટેકો આપીએ છીએ. સૌ સમાજનો નતમસ્તકે આભાર. એ ક્ષત્રિય સમાજ ત્યાં ભેગો થયો, હજારો હજારોની સંખ્યા હતી. એ ખેતરમાં એક જગ્યાએ ટીટોડીના ચાર ઈંડા હતા. મને બહુ ગૌરવ છે. હજારો ભેગા થયા પણ એ ટીટોડીના એક પણ ઈંડાને સહેજ પણ નુકસાન ન થવા દીધું. સલામ છે. આ કહેવાય રક્ષેતે ઇતિ ક્ષત્રિય. ક્યાંય કોઈ તોડફોડ નહીં, કોઈ બસને આગ ન લાગી, કોઈ ટ્રાફિકને મુશ્કેલી ન પડી. ઘરના પૈસે બધા ત્યાં ભેગા થયા અને રણ ટંકાર કર્યો. અને જ્યારે એ નથી માન્યા ત્યારે હવે એક એક બૂથ સંભાળીને બેઠા છે. હો, અસ્મિતાની લડાઈ. પરિણામ આપજો, એ પરિણામ અહંકારીની આંખ ઉઘાડશે. ફરી વખત આ દેશની કોઈ પણ જ્ઞાતિની મા, બહેન કે દીકરી હોય, એના વિશે એક શબ્દ પણ તોછડો બોલતા પહેલા કોઈના પણ ટાંટિયા ધ્રુજી જવા જોઈએ એવી પરિસ્થિતિ પેદા કરી આપજો. હવે હથગંડા કરે છે હો, ભાજપમાં જે કાંઈ થોડા ઘણા છે ને એને દબાવે છે. અપીલ કરો કે ક્ષમા વીરસ્ય ભૂષણમ કરો, ક્ષમા આપી દો અને ભાજપને મત અપાવો. હવે તે દિવસે તમે ક્યાં ગયા હતા? કેમ ન કીધું કે તમારી પાર્ટીમાં છીએ અમે, અમારી મા બેન દીકરીનું અપમાન થયું છે, હટાવો આને, નહીતર અમે નહીં સાંખી લઈએ. કહેવું હતું ને ત્યારે તો તમારું સમાજ આજે માનત. અરે માફ કરીએ જરૂર, ક્ષમા વીરસ્ય ભૂષણમ, પણ વારંવાર ગુના કરે અને ગંભીર ગુનો કરે અને દિલથી પસ્તાવો પણ ન કરે એને માફી ક્યારેય ના હોય. ભગવાન શ્રી કૃષ્ણએ પણ શિશુપાલને કહ્યું હતું કે તું ગુના ઉપર ગુના કરસ અને હવે તારો ગુનો ગંભીર છે, તને માફી નહીં, તારો વધ કરવો પડે. અને ભગવાન શ્રી કૃષ્ણએ શિશુપાલનો વધ કર્યો હતો, એમ ભાજપનો વધ કરવાનો સમય આવી ગયો છે, કારણ કે એના ગુનાની પરાકાષ્ઠા થઈ છે. અરે અહીંયા આવા વડાપ્રધાન, મને અપેક્ષા હતી કે આ વડાપ્રધાન એ કોઈ ભાજપના વડાપ્રધાન નથી, આ દેશના વડાપ્રધાન છે. મા બહેન દીકરીઓનું અપમાન થયું છે ત્યારે માઇક ઉપરથી કોઈક જગ્યાએ એનો ઉલ્લેખ કરશે. એના બદલે શું કીધું કે રાહુલ ગાંધીએ મારું મોદીનું અપમાન કર્યું હતું. અરે રાહુલ ગાંધીએ તો એમ કીધું હતું કે લલિત મોદી અને નીરવ મોદી દેશને લૂંટીને ગયા છે, આ ખોટું છે. તમારા માણસે ખોટો કેસ કર્યો કે સમગ્ર સમાજનું અપમાન થયું. કોઈ સમાજનું રાહુલ ગાંધી કે કોંગ્રેસ ક્યારેય અપમાન ના કરે. બે ચોર લૂંટીને ગયા હતા એની વાત હતી. સુપ્રીમ કોર્ટે કહ્યું કે રાહુલ ગાંધીની સામે લીધેલા પગલા ખોટા છે, પાછા સંસદ સભ્ય તરીકે પુનઃ સ્થાપિત કર્યા. તોય તમને મોદી સમાજનું અપમાન લાગી ગયું, તમારું અપમાન લાગ્યું, તો આ દેશની બહેનો દીકરીઓને અસ્મિતાની ઠેસ પહોંચી હતી, એને માટે કેમ એક શબ્દ પણ ન બોલ્યા એ આપણે સૌ વિચારવાના છે. આ વાતો યાદ રાખજો. ખૂબ સકારાત્મક એજન્ડા આપણો કોંગ્રેસ પાર્ટીનો છે. જરૂરિયાતમંદ વાળી મહિલા પરિવાર હશે, જે પરિવારમાં મોટી હશે, એને દર વર્ષે કોંગ્રેસની સરકાર બનશે એક લાખ રૂપિયા એ બેનને સીધા એના ખાતામાં આવશે. આપણે જુમલા નથી આપતા પહેલાની જેવું. સોળ લાખ કરોડ એને મોટાના માફ કર્યા છે, આપણે બહેનો દીકરીઓને આપીશું. કોઈ ખેડૂત ભાઈ હોય એને એના સાધનોમાં જીએસટી ભરવો પડે છે, આપણી સરકાર બને કઈ લઈ લેવું છે એમ નહીં, પણ જનસેવામાં મારી જાતને સમર્પિત કરું, લોકોના આંસુ લૂછવા, લોકો માટે લડવું, કોઈ નાત જાતના ભેદભાવ વગર ક્યાંય પણ તંત્ર અન્યાય કરે તો મારી જવાબદારી છે એમ માનીને રણચંડી બનીને જે લડતા આવ્યા છે એવા ગેનીબેન ઠાકોર આપણા ઉમેદવાર છે. આ વિસ્તારમાંથી એક જાગૃત પ્રતિનિધિત્વ કર્યું છે. ભારતીય જનતા પાર્ટીએ તમામ પ્રકારના કાવા દાવા કર્યા, વારંવાર એવા અફવા પણ ચલાવી કે હવે કાંતિભાઈ ખરાડી ભાજપમાં જશે, આવી અફવાઓ પણ કરી, નાણાંના કોથળા પણ દેખાડ્યા, મોટા મોટા સપના પણ દેખાડ્યા. અને એ સમયે જે માણસે ખાનદાની દેખાડી અને એક વિડીયો બહાર પાડી કે આદિવાસીનું લોહી છે, વેચાણ્યું નથી, હું નહીં વેચાય, એવા અમારા સાથી મિત્ર ધારાસભ્ય ભાઈ શ્રી કાંતિભાઈ ખરાડી જવાબદારી સોંપાયા પછી તન મન ધનથી જે વ્યક્તિએ અહીંયા જવાબદારી સ્વીકારી છે એવા પ્રદેશના આગેવાન, અહીંના પ્રભારી ભાઈ શ્રી બળદેવજી બળદેવજીભાઈ ઠાકોર, જેના સાથે પેઢીઓથી મારે એક કુટુંબનો નાતો છે, એવા પ્રદેશના સિનિયર સાથી આદરણીય ભાઈ શ્રી દિનેશભાઈ ગઢવી, મહેમાન તરીકે આપણી વચ્ચે પધારેલા આદરણીય ગંગાબેન, ભાઈ શ્રી જાકીરભાઈ, ખૂબ બધા અહીં મહાનુભાવ.
અને જેની પાસે કંઈક ઓછું છે એની વચ્ચેનું અંતર ઘટાડવું જોઈએ. આ શાસકની જવાબદારી છે. કોંગ્રેસ પક્ષે હંમેશા એ પ્રયત્ન કર્યો કે કોઈ દલિત ભાઈ, કોઈ આદિવાસી ભાઈ, કોઈ બક્ષી પંચનો ભાઈ, કોઈ જરૂરિયાતમંદ, કોઈ ગરીબ હોય તો મોટા મોટા જે ઉદ્યોગપતિઓ છે એની પાસેથી ટેક્સ લેવાનો અને સામાન્ય માણસને મદદ કરવાની આ કામ કોંગ્રેસ પાર્ટીએ કર્યું. આ ભારતીય જનતા પાર્ટીએ ઊંધું કર્યું. એમના માનીતા જે મોટા ઉદ્યોગપતિઓ છે એના સોળ લાખ કરોડ માફ કર્યા, દેવા માફ કર્યા. કોના કર્યા? મોટા ધનપતિઓ અને ભાજપની સાથે મળતિયા હતા એના સોળ લાખ કરોડ માફ કર્યા. અને મારો કોઈ આદિવાસી ભાઈ હોય, મારો કોઈ બક્ષી પંચનો ભાઈ હોય, કોઈ મારો દલિત ભાઈ હોય, કોઈ મારા જાગીરદાર સમાજનો ખેડૂત ભાઈ હોય ને મુશ્કેલીમાં આવ્યો હોય, કોઈ ઠાકોર સમાજનો ભાઈ હોય, ખેતી કરતો હોય ને એને દેણું થયું હોય, એનો એક રૂપિયો માફ ના કર્યો અને સોળ લાખ કરોડ મોટા ઉદ્યોગપતિના માફ કર્યા. આપણી લડાઈ એના સામેની છે કે આ રાજ્ય વ્યવસ્થામાં મદદ કરવી હોય તો પહેલા જેમને જરૂર છે એમને કરવી જોઈએ. એ ભારતીય જનતા પાર્ટીએ કરી. યાદ છે ને? આ એ જ ભાજપ છે જેણે બે હજાર ચૌદ ને બે હજાર ઓગણીસમાં કેટલી ગેરંટીઓ આપી હતી. આપી હતી ને? શું કહ્યું હતું? ભાઈઓ બહેનો, કાલા ધન વાપિસ આએગા, यूं ही અકાઉન્ટ में पंद्रह पंद्रह લાખ આ જાએંગે. કહ્યું હતું કે નહીં? આ બહેનો તમારે આવ્યા કોઈને પંદર લાખ રૂપિયા ખાતામાં ભાજપ તરફથી આવ્યા? આ બાજુ અમારો જાગીરદાર સમાજ બેઠો, આપણે આવ્યા કોઈને? આમ પાછળ કોઈને? કોઈના ખાતામાં પંદર લાખ ન આવ્યા. ગેરંટી આપી હતી. બીજી ગેરંટી આપી હતી કે ભાજપની સરકાર બનશે, મોંઘવારી જતી રહેશે. મતદાનના દિવસે શું કીધું હતું? કે ગેસનો લાલ બાટલો હોય એને ફુલહાર કરીને જાજો, આ કોંગ્રેસની સરકારમાં ચારસો રૂપિયાનો ગેસનો બાટલો બહુ મોંઘો છે. આ ભાજપની સરકાર આવી, ચારસો નો ગેસનો બાટલો અગિયારસો ને બારસો એ પહોંચાડ્યો. મોંઘવારી ઓછી થઈ કે વધી? જેણે ચારસો નો ગેસનો બાટલો અગિયારસો કે બારસો એ પહોંચાડ્યો હોય એને માફ કરાય? આપણે મારવા મારી કરવા નથી જવું, મારવા નથી જવું, પણ લોકશાહીમાં બાબા સાહેબ આંબેડકરે મતની તાકાત આપી છે, પંજા ઉપર મત આપી.
શું કહ્યું હતું? મેં ત્રણ કિસાન કી આય દુગણી કર દૂંગા, ખેડૂતની આવક બમણી કરી દઈશ. કીધું હતું ને? થઈ આવક બમણી? ખર્ચો બમણો થયો, ડીઝલ મોંઘું, ખાતરમાં શું કર્યું? ભાવ અમે વધાર્યા નથી પણ ખાતરનો વજન ઘટાડી દીધું એટલે ખાતર મોંઘું. ઓ કારીગર લોકો છે અને સમજો ઓળખવા મોંઘા છે જરા. ભાવ ખાતરનો એ થેલીનો તો એટલો જ રાખ્યો, વજન ઓછું કરી નાખ્યું એટલે ખાતર મોંઘું, બિયારણ મોંઘું, ખેતવાની દવા મોંઘી, ખેતર ખેડૂતની આવક ન થઈ, ખર્ચો બમણો કરી નાખ્યો. અહીંયા આવ્યા હતા ત્યારે મુખ્યમંત્રી શું કહ્યું? ત્યાં બહુ બટેટા થાય છે. અરે ભાઈઓ બહેનો, કેટલામાં વેચો છો તમે બટેટા? આપણે સામે ભોળા ખેડૂતો બેઠી દઉં કે અમે તો વીસ કિલોમાં વેચીએ. હવે નહીં થાય. આ તમારો ભાઈ નરેન્દ્રભાઈ છે, એવી ફેક્ટરી બનશે, સરસ મજાની વેફર બનશે અને આ બટેટાની વેફર લંડનમાં અને અમેરિકામાં ધોળિયા ખાશે. તો કે યાદ છે ને? અને હવે નહીં, દમાન સો ગ્રામમાં તમારું બટેટા વેચાશે. આ બાજુથી બટેટું નાખશો નાનકું હોનું નીકળી કીધું તો હોનું. અરે બટેટા પકવતા દમ નીકળી ગયો, ક્યાંય હોનું તો નીકળી. આ એમની જ કરવાની છે. અરે પ્રધાનમંત્રીની ખુરશી છે ભાઈ. આ ખુરશી ઉપર જવાહરલાલ નહેરુ, લાલ બહાદુર શાસ્ત્રીજી, ઇન્દિરા ગાંધી, રાજીવ ગાંધી બેસતા હતા અને ત્યાં બેસીને ક્યારેય વાણીમાં વિવેક કોઈ ચૂકતું નહોતું. અરે ભાજપના જ અટલ બિહારી વાજપેયી પણ લોકોનું અપમાન કરે, અસ્મિતાને ઠેસ પહોંચાડે તો આ જનતા જનાર્દન પાસે એવી તાકાત છે કે ઊંચા સિંહાસન પર બેઠો હોય ને એને ધૂળ ભેગો કરવાની તાકાત આપ સૌ પાસે. આવા સૌ અહીં ઉપસ્થિત બહેનો, ભાઈઓ અને યુવાન સાથીઓનો હૃદયપૂર્વક આભાર માનું છું. અંતિમ દિવસની મારી અંતિમ જાહેર સભા મા અંબાની ભૂમિ દાંતામાં, દાંતા મત ક્ષેત્રમાં આજે અહીં પૂર્ણ થઈ છે. હું હૃદયપૂર્વક મારા વહાલા તમામ ગુજરાતીઓનો આભાર માનું છું. ખૂબ સારી રીતે પ્રેમ, આશીર્વાદ અને સમર્થન તન મન ધનથી ગુજરાતીઓએ અમારા કોંગ્રેસ પક્ષના ઉમેદવારો, અમારા સાથી પક્ષના ઉમેદવારોને આપ્યું છે. એમનો નતમસ્તકે આભાર માનું છું. જ્યાં જ્યાં ગયા છે ત્યાં અમારા ઉમેદવારો માટે, કોંગ્રેસ પક્ષ માટે અને મારા માટે પ્રેમ અને લાગણી દર્શાવી છે. સૌનો હૃદયપૂર્વક આભાર. ભારતીય જનતા પાર્ટીએ અનેક ગેરંટીઓ આપી હતી. કાળું ધન પાછું આવશે, પંદર લાખ એકાઉન્ટમાં આવશે, કોઈના એકાઉન્ટમાં આવ્યા?
ખેડૂતની આવક બમણી કરી દઈશું, ગેરંટી હતી, ખર્ચો બમણો થયો, આવક બમણી નહીં થઈ. બે કરોડ નોકરીઓ ખોલીશું, નોકરી હતી એની જતી રહી, ત્રીસ લાખ જગ્યાઓ ખાલી છે. કહ્યું હતું મોંઘવારી નાબૂદ થશે, ચારસો રૂપિયાનો ગેસનો બાટલો અગિયારસો કે બારસો એ પહોંચાડ્યો, મોંઘવારી નાબૂદ ન થઈ. એમણે કહ્યું હતું એક જવાનનું મારા સર જશે તો હું વીસ માથા કાપીને લઈ આવીશ. હકીકતમાં પરિસ્થિતિ ચાઇના બોર્ડર ઉપર આપણા વીસ જવાનોને ચીનાઓએ શહીદ કર્યા, કોઈ ચીનાનો એક વાળ વાંકો પણ થયો નહીં. ગઈકાલે જ આપણા એરફોર્સના કાફલા ઉપર હુમલો થયો અને આતંકવાદી હુમલાના કારણે આપણા એક અધિકારી ત્યાં શહીદ થયા અને ચાર ઘાયલ. આતંકવાદ નાબૂદ કરવાની વાત હતી, એ ન થયો. બદલો લેવાની પણ વાત ન થઈ. જે દેશને લૂંટતા હતા એ લૂંટીને બહાર જતા રહ્યા અને આ આંખ બંધ કરીને જોતા રહ્યા. જે આપણા દેશમાં સામાન્ય માણસને ફાયદો થવો જોઈએ, ભારતીય જનતા પાર્ટીએ કહ્યું કે જે ઈમાનદારીથી ટેક્સ ભરે છે એવા પગારદાર મધ્યમ વર્ગને દસ લાખ રૂપિયા સુધી આવક માફી કરીશું. કોઈ એ ફાયદો થયો નહીં, દસ લાખનો ઇન્કમ ટેક્સનો સ્લેબ આવ્યો નહીં. હા, એમના માનીતા મોટા ઉદ્યોગપતિનો કોર્પોરેટ ટેક્સ મોટા માણસોનો એમણે ઓછો કર્યો, સોળ લાખ કરોડ મોટા ઉદ્યોગપતિના માફ કર્યા અને સામાન્ય માણસને બેંકના દંડા અને નોટિસો, કોઈને એક રૂપિયાનો ફાયદો ન થયો. ત્યારે અહંકારથી રહેલી આ ભારતીય જનતા પાર્ટી સતત દસ વર્ષ કેન્દ્રમાં સત્તા પછી કામના નામે મત મળે એમ નથી. જે વાત કરી હતી શંકરાચાર્યજી મહારાજે કે અધૂરા મંદિરમાં પ્રાણ પ્રતિષ્ઠા ન હોય, કોઈ પણ શંકરાચાર્યજી મહારાજ ત્યાં ન ગયા. અધૂરા મંદિરમાં રામલલ્લાની મૂર્તિ બેસે અને કંગરુઆનું કામ કરવા મજૂર ચડે તો મજૂરના પગ રામલલ્લાના મસ્તક ઉપર આવે, આ મહાપાપ છે, આવું શંકરાચાર્યજીએ મહારાજે કીધું. પણ ચૂંટણી આવતી હતી તો મંદિર પૂર્ણ થાયની રાહ જોયા વગર મતના રાજકારણ માટે મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા કરી, એનું પાપ પણ ભાજપને લાગ્યું છે. દેશની બહેનો દીકરીઓનું વાણી વિલાસથી રાજકોટમાં અપમાન થાય ઉમેદવાર દ્વારા, સતત માંગ ઉઠે ઉઠે બધા જ સમાજોની કે આ દેશની બહેનો દીકરીઓનું અપમાન છે, સંવાદ કરીને એને હટાવવા જોઈએ. હટાવ્યા નહીં. ભારતીય જનતા પાર્ટીનો અહંકાર. દેશના પ્રધાનમંત્રી અહીંયા આવ્યા, રાહુલ ગાંધીજીની ટિપ્પણી વિશે પોતાને અપમાન લાગી ગયું મોદીને, એની વાતો કરી, દેશની બહેનો દીકરીઓનું અપમાન વિશે એક અક્ષર પણ નહીં બોલ્યા. અને હવે કેટલાક ભાજપના નેતાઓને દબાવીને પ્રેસ not issue કરાવે.
કે ક્ષમા વીરસ્ય ભૂષણમ, માફી દઈ દ્યો. અરે માફી કોને દેવાય? જે દિલથી માફ માફી માંગતો હોય. આ તો કે હું બોલેલો છું, બોલેલાનું માફી માંગતો નથી, પક્ષને નુકસાન જાય એટલે માફી, અને માફી કહેવાય? અને તમે કેમ ચૂપ હતા જ્યારે મારી બહેનો દીકરીઓનું અપમાન થયું? કેમ કાગળ ના લખ્યો તમારા નેતાને કે આની ટિકિટ કાપો? ત્યારે તો ચૂપ હતા, તો હવે કેવી રીતે? અને એક વખત ગુનો નહીં, આ એ જ રૂપાલા છે જેણે ભૂતકાળમાં લેઉવા પટેલ સમાજ માટે, બનાસકાંઠામાં જ આવ્યા તો માલધારી સમાજ માટે, દલિત સમાજ માટે, અનેક સમાજો માટે અનાપ શનાપ બોલનાર વ્યક્તિ. ભગવાન શ્રી કૃષ્ણએ પણ વારંવાર ગુનો કરનાર શિશુપાલને માફી નહોતી આપી, એનો વધ કર્યો હતો. એમ ગુજરાતની જનતા અહંકારથી આસમાને બેઠેલા ભારતીય જનતા પાર્ટીનો વધ કરશે, માફ નહીં. Thank you.
રાજકોટની અંદર પરેશ ધાનાણીની જે પત્રિકામાં એનું નામ આવે, શું કહેશો?
આ લોકોને એવું લાગે છે કે હવે કાંઈ વધ્યું નથી તો ડરાવો, ધમકાવો. રોજ અમારા વિરુદ્ધના કેટલાય સોશિયલ મીડિયામાં વિડીયો જાય, ટેમ્પર કરેલા કાગળો જાય, રાહુલ ગાંધીજીની ખોટી વિડીયો જાય, અમારા વિશે એલફેલ કોમેન્ટ થાય, ત્યારે તંત્રય ચૂપ ને સરકારે ચૂપ. અને એક સાચી પત્રિકા રૂપાલા વિરુદ્ધની ફરી તો ચાર લેઉવા પાટીદાર દીકરાઓને પોલીસે ખૂબ પરેશાન કર્યા અને હવે ઉમેદવારના ભાઈને સંડોવવાનો પ્રયત્ન કરે છે. મારે કહેવું છે કે કોઈને જેલમાં નાખવાથી જો સલામત રહેતું હોય શાસન, તો કંસનું રહ્યું હોત, અંગ્રેજોનું રહ્યું હોત. એમ આવા ડર બતાવીને તંત્રના દુરુપયોગથી ગુજરાતની જનતા વધારે જબરજસ્ત તાકાતથી ભાજપને જાકારો આપે. Thank you.
Okay.